જાગૃતિ, તમને ટેલી પ્રાઇમમાં purchase ની એન્ટ્રી કરતા આવડે છે? જે વસ્તુ આપણે ખરીદી કરીએ એની?
ના સર.
તો ચલો, આજે ખરીદીની એન્ટ્રી કરીએ. ખરીદી ટેલી પ્રાઇમમાં કર્યું છે ને એની એન્ટ્રી તો purchase અકાઉન્ટમાં જઈને થાય. Purchase અકાઉન્ટ્સની શોર્ટકટ કી છે F9. થોડા વ્યવહાર છે આપણી પાસે, એ વ્યવહાર દેખીએ. બે વ્યવહાર છે. શ્રીરામ ફર્નિચરમાંથી આપણે 5 નંગ ટેબલ અને 5 નંગ ખુરશી ખરીદ્યા, જેની કિંમત છે આપણી પાસે, બરાબર? તો સર્વિસ સપ્લાયર ઇનવોઇસ નંબર 1 નંબરનું બિલ હશે એવું વિચારી લઈએ, બરાબર? પાર્ટીનું નામ શ્રીરામ ફર્નિચર હતું, તો શ્રીરામ ફર્નિચરનું એક લેજર ક્રિએટ કરીએ. શ્રીરામ ફર્નિચરનું એક એકાઉન્ટ ક્રિએટ કર્યા પછી શ્રીરામ ફર્નિચર એ આપણો શું છે? તો સન્ડ્રી ક્રેડિટર્સ, ખરીદી કરી રહ્યા છે આપણે એની પાસેથી. ક્રેડિટર્સમાં જઈએ, ઓકે, વ્યક્તિ છે એટલા માટે શ્રીરામ ફર્નિચરનું એનું લેજર ક્રિએટ થયું. ઓકે, એન્ટર આપતા જઈએ, આગળ વધતું જવાશે. શ્રીરામ ફર્નિચરનું અકાઉન્ટ પાર્ટીના નામમાં આવી ગયું, બરાબર? Purchase લેજરમાં ખરીદી કરી રહ્યા છે ત્યાં ફરી અલ્ટર સી પ્રેસ કરવાનું, બરાબર? અને ત્યાં બનાવવાનું purchase અકાઉન્ટ. અંડર ગ્રુપમાં શું રાખીશું? Purchase અકાઉન્ટમાં purchase અકાઉન્ટ, બરાબર? Purchase અકાઉન્ટ અંડર ગ્રુપ રાખ્યા પછી થઈ ગયું purchase account. Name of item માંગશે. શું ખરીદી કરી હતી જાગૃતિ આપણે? 5 નંગ ટેબલ 2500 રૂપિયાનો એક અને 5 નંગ ખુરશી, બરાબર? 5 નંગ ટેબલ અને 5 નંગ ખુરશી. તો પહેલા તો અહીં ફરી અલ્ટર સી કરીશું, એટલે અહીં બનશે અંડર ગ્રુપ TABLE ટેબલનું, બરાબર? ટેબલમાં પ્રાઇમરી યુનિટ્સ જ્યાં કરવાના આવે ને ત્યાં ફરી અલ્ટર સી કરવાનું અને ત્યાં શેમાં ખરીદી કરી છે આપણે? પીસીસમાં. તો પીસીએસ થી પીસીસનું ક્રિએટ કરીએ તો આપણાને પીસીસ સાથે બતાવશે, બરાબર? કેટલા? 5 નંગ ટેબલ, કેટલાની કિંમત હતી? 2500 રૂપિયાની. આવી ગયા 1200, 12,500. બીજું શું ખરીદી કરી હતી? ચેરની, ખુરશી ખરીદી હતી, એટલે ચેરનું એક એક લેજર ક્રિએટ કરીએ. યુનિટમાં ફરી પીસીસ બનાવવાની જરૂર નથી, એક વખત બનાવ્યું હતું એટલે ત્યાં છે, ત્યાં પીસીસ કરી દઈએ, બરાબર? એન્ટર કરીએ. કેટલા પીસીસ ખરીદ્યા હતા? 5 નંગ. કેટલાની કિંમતમાં? 500 રૂપિયાની કિંમતની હતી, એટલે 2500 રૂપિયા એ આપણો વ્યવહાર શું થયો? પૂરો થયો. બિલ નંબર અહીં લખી દો કે બિલ નંબર 10 થી ખરીદી, આપણી એક ખરીદીની એન્ટ્રી થઈ, બરાબર? બીજો વ્યવહાર શું હતો જાગૃતિ આપણો? બીજો વ્યવહાર હતો શ્રી હરિ ફર્નિચરમાંથી 10 નંગ ટેબલ અને 10 નંગ ખુરશી ખરીદ્યા. શું નામ હતું? સપ્લાયર ઇનવોઇસ નંબરમાં હું 2 લખું. પાર્ટીના નામમાં અલ્ટર સી પ્રેસ કરીને શ્રી હરિ નું ખાતું બનાવવું, શ્રી હરિ ફર્નિચરનું. શ્રી હરિનું ખાતું બનાવ્યા પછી purchase કર્યું હતું એટલે પાર્ટી છે, પાર્ટીમાં સંધિ ક્રેડિટર્સ કે ડેબિટર્સ આવે, બરાબર? ક્રેડિટર્સ કરી જવા દો આગળ. શ્રીહરિનું લેજર ક્રિએટ થયું આપણું, બરાબર? એન્ટર કરીને આગળ વધતા જઈશું, બરાબર? શ્રીહરિનું ખાતું થયું, પાર્ટીના નામમાં શ્રીહરિ આવી ગયું છે, દેખાય છે આપણાને. purchase લેજરમાં purchase account બનાવ્યું હતું આગળ, એટલા માટે ફરી બનાવવાની જરૂર નથી. purchase account, બરાબર? નેમ ઓફ આઇટમમાં શું બનાવ્યું, શું ખરીદ્યું હતું? પહેલા ટેબલ ખરીદ્યા હતા. કેટલા ટેબલ હતા એ બનાવ્યું હતું આગળ લેઝર, એટલે બનાવવાની જરૂર નથી. 10 ટેબલ અને 10 ખુરશી છે, તો ક્વોન્ટિટીમાં 10 ટેબલ, 2500 રૂપિયાનો એક હતો, 25,000ના. પછી બીજા નંબર પર શું ખરીદી કરી હતી? ચેર. સી પ્રેસ કરીએ એટલે ચેર આવી જશે. કેટલી? 10 નંગ, 500 રૂપિયા લેખે, બરાબર? આ બંનેની એન્ટ્રી થઈ ગઈ. એન્ટર પ્રેસ કરીને આગળ સેવ કરી લીધી એન્ટ્રી. આ એન્ટ્રી સેવ તો થઈ ગઈ, બરાબર? એને આપણે ડે બુકમાં જઈને ચેક કરી લઈએ. જાગૃતિ, ડે બુકમાં જઈએ, આપણાને બતાવશે. અલ્ટર F1 હું પ્રેસ કરું એટલે મને એન્ટ્રી બતાવશે. આ રહી મારી purchase બે એન્ટ્રી, શ્રીરામ ફર્નિચર ખાતે ઉધાર, purchase account વાળી. એને હું એન્ટર કરું. હવે મારે જોવું છે, મારે આને બિલ જોવું છે. જો મારે આને બિલ દેખવું હોય તો શું કરવાનું? તો જો બિલ દેખવું હોય તો કંટ્રોલ પી પ્રેસ કરવાનો. કંટ્રોલ પી પ્રેસ કરશો ને તો આપણાને પૂછશે કે પ્રિન્ટ કરવું છે તમારે? જો પ્રિન્ટર એટેચ હોય તો પ્રિન્ટ કરવાનું, અને જો મારે બિલ ખાલી દેખવું છે તો પ્રિવ્યુમાં જવું. હું પ્રિવ્યુમાં જોઉં એટલે મને આખું બિલ દેખાશે. જો કમ્પ્લીટ વંચાતું નથી તો અહીં કોર્નરમાં દેખો ઝૂમનો ઓપ્શન છે, એ ઝૂમના ઓપ્શન પર ક્લિક કરું એટલે આપણું રેડીમેડ બિલ દેખો છે ને purchase, જેટલી પણ વસ્તુ, આપણી કંપનીનું નામ, બધી જ વસ્તુ, કોની પાસેથી ખરીદી કરી છે, એ બિલના સ્વરૂપમાં દેખાઈ જશે. એટલે બિલ બનાવવાની જરૂર નથી. એક્સેલનું કામ છે એ શોર્ટકટમાં પૂરું થઈ જાય, બરાબર છે ને? એકદમ ઈઝી ખરીદીની એન્ટ્રી.